નમસ્કાર ખેડૂત મિત્રો, હાલમાં વાતાવરણ મુજબ મગફળીમાં ખાસ કરીને લશ્કરી ઈયળનો જોરદાર એટેક છે અને એનાથી ખેડૂતો પરેશાન છે અને ઘણી બધી દવાઓનો ઉપયોગ કરવા છતાં પણ સારા રિઝલ્ટ ખેડૂતોને સંતોષકારક મળતા નથી. તો આપણે આજે એક એવા ખેડૂતની વિઝિટમાં આવ્યા છે કે જેને ક્રિપ્ટો કંપનીનું લિયો દવાનો છંટકાવ કરેલો છે અને એનું રિઝલ્ટ મળેલું છે. તો આપણે ખેડૂત પાસેથી જાણીશું. પહેલા તો તમારું આખું નામ જણાવો.
અરવિંદભાઈ ગાંડુભાઈ પાગડા.
બરાબર. ગામ તમારું?
ગામ મોટી વેરાવળ, તાલુકો લાલપુર ને જિલ્લો જામનગર.
બરાબર છે. તમે આ ક્રિપ્ટો કંપનીનું જે લિયો છાંટેલું છે એને કેટલા દિવસ થયા?
એટલે 13 તારીખે, 13/8 છાંટેલું છે. આજે થઈ તારીખ 25/8.
25/8 થઈ.
હા.
તમને આ દવાનું છે ઈયળમાં રિઝલ્ટ કેવું લાગ્યું?
બીજી દવા કરતા આ દવામાં સારું રિઝલ્ટ છે અને લાંબો ટાઈમ સુધી આ લશ્કરી ઈર અને તમામ પ્રકારની ઈરનો ફાયદો થાય છે.
બરાબર છે. બીજા નંબરમાં કે તમે જયારે દવા મારી ત્યારે કયા કયા પ્રકારની ઈયળ હતી?
આમાં લશ્કરી ને લીલી લગભગ પ્રકારની આમ તો દવા આમ શું કહેવાય ઈર હતી.
બધી બે ત્રણ જાતની બધી હતી. અને ત્યારે વાતાવરણ કેવું હતું તમે દવા
વાતાવરણ એકદમ અત્યારે જેમ વરસાદનું વાતાવરણ છે ને એમ ત્યારે વરસાદનું વાતાવરણ હતું અને વરસાદ આ દવા છાંટ્યા પછી 3-4 કલાકે વરસાદ પડી ગયો. તોય રિઝલ્ટ સારું આવ્યું. આ તમે જોઈ શકો.
હા, એ તો ભાઈનો 30ની જારીએ મગફળીનું વાવેતર છે, તમે વલ જોઈ શકો છો. તમે આમાં દવાનું જે છે એ આ લીઓનું કેટલું પ્રમાણ રાખેલું પ્રતિ પંપે અને કેટલા પંપ વીઘે કરેલા 16 ગુઠામાં?
એક પંપમાં 25 ml નાખેલું અને આ મારે ખેતરના પ્રમાણમાં વીઘે 4 પંપ કરેલા. આમ તો 3 પંપ થી નહીં પતી જાય એવું હતું, પણ મારે 4 પંપનું અને વલ છે ને એના હિસાબે 4 પંપ કરેલા.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને લીઓનું બીજું એક કામ છે કે સિસ્ટમિક અને કોન્ટેક્ટ બે છે, જેનો ફાયદો કે લાંબા સમય સુધી તમને રિઝલ્ટ મળી રહે અને રિઝલ્ટ વધારવા માટે ખાસ કરીને ક્રિપ્ટો કંપનીનું બોન્ડ સ્ટિક જે સ્ટીકર આવે એને પ્રતિ પંપે તમારે 5 ml નાખવાનું, તો રિઝલ્ટમાં વધારે ફાયદો મળી શકે છે. બીજું અરવિંદભાઈ, તમે ખેડૂતોને આ દવા વિશે ઈયળ માટે છાંટવા માટે શું કહેશો?
આપણી ભલામણ છે કે આ દવા છટાય.
તમારો અનુભવ છે ને?
આપણો અનુભવ છે કે આ દવા ખરેખર છટાય, એનું કારણ છે કે 100% રિઝલ્ટ મળે.
બરાબર. અને અત્યારે અમે ફિલ્ડ ઉપર છે ભાઈ, આ બાજુ કેમેરો લઈ જાજો. અરવિંદભાઈના ભાઈ જે છે એને છાંટેલી નહોતી અગાઉ ઈયળ, તો એનો પણ છંટકાવ ચાલુ છે અને એ પણ લીઓનો જ ઉપયોગ કરી રહ્યા છે. આનું રિઝલ્ટ જોઈને કે આ દવા છે એ ઈયળની કોઈ પણ અવસ્થામાં સારામાં સારું કામ કરે છે, જેના કારણે લાંબો સમય સુધી આ દવાનું જે છે રિઝલ્ટ મળી રહે છે. કે રીંગણીમાં આવતા ડોકા મરડાની ઈયળ માટે આ દવા સ્પેશિયલ છે અને સાથે સાથે મકાઈ અને જુવાર જેવા પાકોમાં ગાભમારાની ઈયળમાં પણ લીઓનું સારામાં સારું રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રો, આ દવા માટે તમારા નજીકના એગ્રોમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ માહિતી માટે કંપનીના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલા છે, જેમાં પણ તમે સંપર્ક કરી શકો છો.